જોડે જુદા જુદા પ્રકારના જે ખોટા ભાડા કરારો હતા, જે ફરિયાદ પણ લખેલું હતું, અને એ સાથ સાથે ઘણા બધા લેટર પેડ તેમજ સહી સિક્કાવાળા દસ્તાવેજો મળ્યા છે. તે ઉપરાંત અમે જાણવામાં મળ્યું છે કે એમના જે ગેરકાયદેસર તલાવની જમીનમાં માટી ભરી, ભંગાર ભરી જે એન્ક્રોચમેન્ટ કરવામાં આવતી હતી, એમના પણ પુરાવો મળ્યા છે. અને જે જે શંકાસ્પદ લોકો છે, આજથી એમને પણ પૂછપરછ કરવામાં આવશે અને જેમની જેમની સંડોવણી હશે એમને સામે કડક પગલાં લઈને અટકાયત કરવામાં આવશે. અત્યારે આપણા સમક્ષ જે ચંડોલા તળાવની અંદર એ લોકો કઈ રીતે જમીન ઉપર દબાણ કરીને એમનાથી ગેર આર્થિક લાભ લેતા હતા, એ અમારે તપાસમાં ખુલ્યું છે અને એ દિશામાં મારી તપાસ આગળ વધે છે. એ અલગ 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 લોકોના છે, એમાં આપણે ચકાસણી કરીશું. એના ઇતિહાસ જણાવતા જે પ્રમાણે મેં બતાવ્યું કે મૂળ રાજસ્થાનના વતની છે અને અગાઉ બિહાર બાજુ પણ રહીને આવ્યા છે, અને ત્યાંથી એ પપ્પા અને પુત્ર બંને શીખીને આવ્યા હતા કે કઈ રીતે એ સેટ કરીને આર્થિક લાભ લેવું હોય. અને એમના જે પિતા લલ્લાભાઈ હતા એમના વિરુદ્ધ ગુના પણ દાખલ છે. ધીમે ધીમે રહીને આ વિસ્તારમાં એમને થોડું માથાભાર ઈસમની છાપ ઊભી થઈ ગઈ હતી અને એ જે કોઈ લોકો આવતા હતા એમને ગેરકાયદેસર વસવાટ કરવા હેતુ એ એમના પાસેથી ભાડાની પણ ઉઘરાણી કરતા હતા અને એ જે ભાડાના અને પૈસાના હિસાબ રાખતો હતો એમના પણ પુરાવો અમારે મળ્યા છે.